નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો મારી યુટ્યુબ ચેનલ Only You ની અંદર. વહેલી સવારથી જ મિત્રો વરસાદી માહોલ જામ્યો છે. ગઈકાલે રાજકોટમાં 4 ઇંચ સુધીનો વરસાદ પડ્યો છે. ઘણા ખરા વિસ્તારોની અંદર, અમરેલી, ભાવનગરની અંદર વાવણી લાયક વરસાદ થયો છે. તો વીજળીના કડાકા ભડાકા સાથે 5 લોકોના મોત થયા છે. સૌથી મોટી કારણ કે હાલ મિત્રો બે સિસ્ટમ એક્ટિવ થઈ ગઈ છે. એક સિસ્ટમ મિત્રો અરબી સમુદ્રમાં અને બીજી સિસ્ટમ મિત્રો બંગાળની ખાડીમાંથી સીધી સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર આવી રહી છે, જેને લઈને ગુજરાત ઉપર આગામી 2 દિવસ મિત્રો ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા આપેલી છે. અહીંયા તમે ગુજરાત હવામાન વિભાગના મેપ પણ જોઈ શકો છો, જેમાં કેટલાક જિલ્લાઓની અંદર 5થી 6 જિલ્લાઓ એવા છે જેની અંદર ઓરેન્જ એલર્ટ, કેટલાક જિલ્લાની અંદર યલો એલર્ટ આપી દેવામાં આવ્યું છે. એટલે કે આગામી સમયમાં હજુ પણ ભારેથી અતિ ભારે વરસાદ પડશે. છેલ્લી કલાકની વાત કરવામાં આવે તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો ગુજરાતની અંદર વહેલી સવારથી જ વરસાદી માહોલ જામ્યો છે. પરંતુ બપોર પછીની જો વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો સુરત સહિત દક્ષિણ ગુજરાતની અંદર કડાકા ભડાકા સાથે મિત્રો વરસાદની શરૂઆત થઈ ગઈ છે. આ સિવાય જામનગર, તેના આજુબાજુના વિસ્તારો છે, પોરબંદર, જુનાગઢના, રાજકોટના વિસ્તારો છે, તેની અંદર પણ વરસાદી માહોલ જામ્યો છે. હવે આપણે એ વાત કરવાના છીએ, ખાસ કરીને આજના વિડીયોમાં આપણે જોશું કે ગુજરાત હવામાન વિભાગ અને આગાહી પ્રમાણે જે મેપ આવ્યા છે એ મેપ પ્રમાણે કયા કયા જિલ્લામાં કેટલા ઇંચ સુધીના વરસાદની આગાહી છે. સાથે સાથે એ પણ જોશું કે આજે રાત્રે, આવતીકાલે અને પરમ દિવસે મિત્રો ખૂબ જ મોટું વરસાદનું એલર્ટ છે, અતિ ભારે વરસાદનું એલર્ટ છે. તો કયા કયા જિલ્લામાં કેવો વરસાદ પડશે અને સિસ્ટમને લઈને પણ મિત્રો આજના વિડીયોમાં વાત કરશું. તો આ વિડીયોને અંત સુધી જોજો. તેમજ અમારી યુટ્યુબ ચેનલ Only You પર આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, તેમજ મિત્રો આ વિડીયોને લાઇક કરી દેજો. તો અહીંયા તમે મિત્રો સૌથી પહેલાં સિસ્ટમ જ જોઈ લો કે કઈ રીતે મિત્રો અત્યારે સિસ્ટમ છે એક્ટિવ થઈ રહી છે. તો અહીંયા તમે જોઈ શકો એક સિસ્ટમ મિત્રો મુંબઈની ઉપર સ્થિત થઈ છે. અહીંયા તમે જોઈ શકો, આપણે સવારમાં જ વાત કરીએ કે એક સિસ્ટમ છે મુંબઈની ઉપર અને જે વરસાદની ધરી છે મિત્રો આ લેવલ ઉપર આવી ગઈ છે. એટલે કે આ વિસ્તારોની અંદર ખૂબ જ ભારેથી અતિ ભારે વરસાદ છે એ જોવા મળવાનો છે. ગુજરાતમાં જ નહીં પરંતુ રાજસ્થાનની અંદર પણ ખૂબ જ ભારે વરસાદનું એલર્ટ છે. એને હિસાબે જ મિત્રો ખાસ કરીને વરસાદનું એલર્ટ છે. હવે મિત્રો વાત કરીએ કે આજે રાત્રે ક્યાં ક્યાં વરસાદ પડી શકે છે, તો અહીં તમે જોઈ શકો છો, આપણે શરૂઆતમાં જ વાત કરી કે હવે 24 કલાક વરસાદ પડશે. માત્ર વહેલી સવારે 9થી આપણે 11 વાગ્યા સુધીનો વરસાદ ન ગણી શકીએ, બાકી તમામ ટાઈમસર વરસાદ પડશે. એટલે કે રાત્રે છે દિવસ કરતાં રાત્રિના સમયે છે વધારે વરસાદ પડતો હોય છે. ગઈકાલે પાટણની અંદર તેમજ કચ્છના રાપરની અંદર છે તેમજ ખાવડા વિસ્તારોની અંદર રાત્રે મિત્રો ખાસ કરીને 3 ઇંચ સુધીનો વરસાદ, 3.5 ઇંચ સુધીનો વરસાદ છે ખાબક્યો હતો.
તો એવી રીતે મિત્રો આજે રાત્રિની જો વાત કરવામાં આવે તો આજે રાત્રિના એટલે કે જ્યાં જ્યાં વિસ્તારો બાકી છે, અમરેલી, ભાવનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, મોરબી અને કચ્છના કેટલાક ભાગો તેમજ અમદાવાદ, ગાંધીનગરના ભાગો છે તેમજ ઉત્તર ગુજરાતના ભાગો છે, આ ભાગોની અંદર રાત્રે મેઘરાજા ધમધમાટી બોલાવી શકે છે. અને વહેલી સવારની વાત કરીએ તો ખાસ કરીને સિસ્ટમ છે અહીંયા મિત્રો મુંબઈની ઉપસ્થિત છે, અહીં તમે લાઈવ પણ જોઈ શકો છો, સિસ્ટમ બની ચૂકી છે. તો તેને હિસાબે મિત્રો જોવા જઈએ તો દક્ષિણ ગુજરાતમાં અને દક્ષિણ સૌરાષ્ટ્રની અંદર વહેલી સવારથી જ મિત્રો ખાસ કરીને હળવોથી લઈને મધ્યમ વરસાદ, પરંતુ ભારે પવન સાથે વરસાદથી જોવા મળશે. એટલે કે 16 તારીખે સવારની જો વાત કરવામાં આવે તો 16 તારીખે સવારે ભાવનગર, અમરેલી, ગીર સોમનાથ, રાજકોટના કેટલાક ભાગો છે, પોરબંદર, દ્વારકા, જામનગરના ભાગો છે, તો આ વિસ્તારોમાં તેમજ દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, તાપી, નવસારી, ડાંગની અંદર તેમજ મિત્રો ખાસ કરીને વડોદરાની અંદર પણ વરસાદ જોવા મળી શકે છે. બપોર પછી મિત્રો આજે ધમાકેદાર વરસાદની છે, કારણ કે જે સિસ્ટમ જે નીચલા લેવલે જે મુંબઈ ઉપર હતી તે સિસ્ટમ મિત્રો હવે ગુજરાતની ઉપર આવશે, જેને લઈને 16 તારીખે બપોર પછી તો મિત્રો ખાસ કરીને ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. ગુજરાત સરકારે તો, ગુજરાત હવામાન વિભાગે તો તમામ જિલ્લાની અંદર 100% વરસાદની આગાહી છે, જે આપણે મિત્રો આગળ મેપની દ્વારા પણ સમજશું, જેથી તમને વધુ ખ્યાલ આવે. તો 16 તારીખે મિત્રો ખાસ કરીને દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ છે પડશે. એવી જ રીતે 17 તારીખે પણ આ સિસ્ટમ તમે જોઈ શકો છો ગુજરાત ઉપર હશે, તો ખાસ કરીને રાત્રિના સમયે દક્ષિણ ગુજરાતમાં સૌથી વધુ એલર્ટ છે. દક્ષિણ ગુજરાતમાં અતિમાં અતિ ભારે વરસાદ છે જોવા મળી શકે છે. આ સિવાય સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર પણ ખૂબ જ ભારે વરસાદ ખાબકી શકે છે. ત્યારબાદ મિત્રો આ સિસ્ટમ છે વિખાઈ જશે અને વરસાદની જે ધરી છે એટલે કે પવનો છે એ મિત્રો ખાસ કરીને ચેન્જ થઈ અને થોડાક આવી રીતે થઈ જશે, એટલે કે સીધા પવનો થઈ જશે, એટલે આ સિસ્ટમ વિખાઈ જશે. છતાં પણ 18 તારીખે પણ વરસાદની મોટી આગાહી છે, એવું નથી કે 18 તારીખે નહીં હોય. આ સિવાય 19 તારીખે પણ વરસાદની મોટી આગાહી છે. ત્યારબાદ મિત્રો નવી સિસ્ટમ બંગાળની ખાડીની અંદર બનશે અને આ સિસ્ટમ મિત્રો ગુજરાત તરફ આવશે ત્યારે મિત્રો ગુજરાતની અંદર વરસાદને લઈને મિત્રો આગાહી થશે. અહીં તમે જોઈ શકો છો. ત્યારે મિત્રો ગુજરાતની અંદર ખૂબ જ સારામાં સારો વરસાદ છે એ જોવા મળવાનો છે, અહીંયા તમે જોઈ શકો છો. બીજી સિસ્ટમ મિત્રો થોડીક રાજસ્થાન ઉપર થઈ અને ગુજરાત તરફ આવશે, એટલે 22 અને 23 તારીખે પણ ફરી એક રાઉન્ડ આવશે. ત્યારબાદ ચોથી સિસ્ટમ અહીં તમે જોઈ શકો 25 અને 26 તારીખની આસપાસ બની અને ગુજરાત તરફ આવી રહી છે, તો ત્યારે પણ મિત્રો 26 27 તારીખની આસપાસ તમે જોઈ શકો છો ગુજરાતની અંદર મિત્રો ખાસ કરીને કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર ભારે વરસાદ આવશે. અને આ જો સિસ્ટમ છે બહાર નીકળી અને આગામી સમયની અંદર તમે જોઈશું, હજી આ સિસ્ટમ પૂરી નથી થતી ત્યાં બંગાળની ખાડીની અંદર બીજી જ, એટલે કે હવે વરસાદ છે એ કન્ટિન્યુ મિત્રો ચાલુ રહેશે. હવે ગુજરાત હવામાન વિભાગે શું કહ્યું તે આપણે મિત્રો જોઈ લેવી.
અહીં તમે જોઈ શકો છો કઈ રીતે મિત્રો બંગાળની ખાડી છે એક પ્રકારના લો પ્રેશર મિત્રો સતત ઉત્પન્ન કરી રહી છે અને આ લો પ્રેશરને મિત્રો આવી રીતે છે ધકેલી રહી છે. આપણે દર વખતે કહેતા હોય એટલો બધો વરસાદ પડે ત્યારે કેટલાક લોકો કોમેન્ટ કરતા હોય છે કે હવે બંગાળની ખાડી બૂરી દેવી, તો આટલી હદ બારે મિત્રો સતત સિસ્ટમ ઉત્પન્ન બનશે અને જેને લઈને કેટલાક ખેડૂતોને વાવણી કરવાનો પણ સમય ન મળે તેવી સમસ્યા થઈ શકે છે. આ બાજુ જે યુએસસી બની એટલે કે અરબી સમુદ્રમાંથી સતત મિત્રો ખાસ કરીને આ બંગાળની ખાડીને સપોર્ટ મળી રહ્યો છે, જેને લઈને આગામી સમયમાં ભારેથી અતિ ભારે વરસાદ પડશે. 15 તારીખે બપોર પછી એટલે કે રાત્રિના જો વાત કરવામાં આવે તો અહીંયા તમે જોઈ શકો છો મોટા ભાગના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારેથી અતિ ભારે વરસાદ, એટલે કે જ્યાં જ્યાં મિત્રો બપોર પછી વરસાદ નથી પડ્યો તે તમામ વિસ્તારોની અંદર રાત્રિના સમયે વરસાદ જોવા મળશે. એટલે કે સૌરાષ્ટ્રની અંદર જો તમારા વિસ્તારમાં હજી વરસાદ ન પડ્યો હોય તો રાત્રે મોડી રાત્રે વરસાદ જોવા મળશે. આ સિવાય તમે જોઈ શકો છો સંપૂર્ણ ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્રની અંદર તમામ વિસ્તારોની અંદર તમામ તાલુકાની અંદર વરસાદની આગાહી છે. જ્યારે કચ્છની અંદર તમે જોઈ શકો છો ઘણા બધા સ્થળોએ ગાજવીજ સાથે વરસાદની આગાહી છે. તો આ 15 તારીખનો મેપ છે. 16 તારીખની મેં તમને વાત કરી કે 16-17 તારીખે મિત્રો ખાસ કરીને આખી સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર રહેશે, એટલે કે કયા વિસ્તારોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડે તેવું કેવું અશક્ય છે. બાકી તમામ વિસ્તારોમાં ભારે ભારે વરસાદ પડશે. અહીંયા તમે જોઈ શકો છો સંપૂર્ણ ગુજરાતનો મેપ છે, એ બ્લુ કલર છે. અહીંયા લખેલું છે કે મોટાભાગના સ્થળોએ ગાજવીજ સાથે વરસાદ પડશે. અમુક એવા જ મિત્રો વિસ્તારો છે ત્યાં વરસાદ નહીં જોવા મળે. આ સિવાય 17 તારીખનો મેપ પણ જોઈ શકો છો, સિસ્ટમ બની ચૂકી છે, જેને લઈને કચ્છ અને અહીંયા તમે જોઈ શકો સૌરાષ્ટ્રની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે. આ સિવાય ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણ ગુજરાતના જે છેવાડાના વિસ્તાર છે આ વિસ્તારોમાં પણ વરસાદ છે. 18 તારીખથી થોડુંક વરસાદનું જોર મિત્રો ઘટશે, પરંતુ સાવ મિત્રો જોર ગયું એવું સમજવું નહીં. 5થી લઈને 7 ઇંચ સુધીનો વરસાદ છે એક જ દિવસ દરમિયાન છે એ ઘણા ખરા વિસ્તારોની અંદર ખાબકી શકે છે. 18 તારીખથી ધીમે ધીમે જોર છે એ ઘટશે. અહીંયા તમે જોઈ શકો છો કચ્છ, બનાસકાંઠાની અંદર, ઉત્તર ગુજરાતમાં થોડુંક જોર ઘટશે, બાકી સૌરાષ્ટ્રની અંદર, દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ ચાલુ રહેશે. 20 તારીખથી સાવ જોર ઘટી રહેશે. દક્ષિણ ગુજરાતમાં વરસાદ છે એ ચાલુ રહેશે, બાકી સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાત, મધ્ય ગુજરાતની અંદર હળવો વરસાદ પડશે. 21 તારીખથી અહીં તમે જોઈ શકો છો કે આપણે વરસાદના રાઉન્ડ આવવાના છે. બંગાળની ખાડીમાંથી સિસ્ટમ બનશે, 3-4 દિવસે ગુજરાત સુધી પહોંચતા વાર લાગશે અને ફરી પાછી વિખાશે, બીજી સિસ્ટમ બનીને આવશે. તો ફરી પાછી 21 તારીખે સિસ્ટમ આવશે અને ગુજરાતની અંદર ફરી પાછી મિત્રો ભારે વરસાદની આગાહી છે, તમે જોઈ શકો છો. રેડ એલર્ટ અને ઓરેન્જ એલર્ટ ક્યાં છે તો અહીં તમે જોઈ શકો છો. અમરેલી, ભાવનગર, નવસારી, વલસાડ, દમણ, દાદરા નગર હવેલી ઓરેન્જ એલર્ટ છે. અતિમાં અતિ ભારે વરસાદ આ વિસ્તારમાં ખાબકી શકે છે. આ સિવાય ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, બોટાદ, આણંદ, ભરૂચ, નર્મદા, સુરત, તાપી, ડાંગ, સાબરકાંઠા, બનાસકાંઠાની અંદર યલો એલર્ટ છે. તો આજે રાત્રે આ વિસ્તારોની અંદર ભૂક્કા કાઢી શકે છે વરસાદ છે, ભારે વરસાદ ખાબકી શકે છે. આ સિવાય 16 તારીખની જો વાત કરવામાં આવે તો અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ અને દાદરા નગર હવેલીની અંદર ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદ, ભારેથી અતિ ભારે વરસાદ છૂટાછવાયા સ્થળોએ મિત્રો પડશે. આ જિલ્લાની અંદર ખૂબ જ ભારે વરસાદ છે. આ સિવાય ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, મોરબી, બોટાદ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, અરવલ્લી અને સાબરકાંઠાની અંદર યલો એલર્ટ છે, એટલે કે આ વિસ્તારોની અંદર છૂટાછવાયા વિસ્તારોની અંદર ભારે વરસાદનું એલર્ટ છે. મિત્રો 15 તારીખે ચોમાસું હજુ ત્યાં ને ત્યાં છે, આગળ નથી ચાલ્યું મિત્રો, પરંતુ ખાસ કરીને જોવા જઈએ તો ખૂબ જ ભારે વરસાદ છે ગુજરાતની અંદર પડી રહ્યો છે. 2-3 દિવસ સુધી વરસાદ પડે, એના નોમ પૂરા થાય, હવાની અંદર ભેજ જોવામાં આવે, પછી ચોમાસાનો ખાસ કરીને વરસાદ એટલે કે જાહેર, એટલે આવતીકાલે મિત્રો ચોમાસું બેસી શકે છે. આ સિવાય મિત્રો 15 તારીખનો મેપ જોઈ શકો છો ભારતીય હવામાન વિભાગનો. ખાલી મિત્રો અહીંયા તમે જોઈ શકો છો 15 અને 16 તારીખનો મેપ. ખાલી ગુજરાત હવામાન વિભાગની જ આગાહી નથી, તમે અહીં જોઈ શકો છો આ છે ગુજરાતનો મેપ. સંપૂર્ણ ગુજરાતમાં 15 ને 16 તારીખે ઓરેન્જ એલર્ટ છે, એટલે કે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. આ સિવાય 17 અને 18 તારીખનો મેપ પણ જોઈ શકો છો, તેની અંદર પણ મિત્રો ગુજરાતની અંદર 17 તારીખે ભારેથી અતિ ભારે વરસાદ અને 18 તારીખે પણ વરસાદની આગાહી છે. તો ગુજરાત હવામાન વિભાગ, ભારતીય હવામાન વિભાગ તેમજ મિત્રો ખાસ કરીને અંબાલાલ પટેલ સહિત વિન્ડી એપ્લિકેશનની અંદર પણ તમામની મિત્રો આગાહી છે. તો આગામી 3 દિવસ મિત્રો ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ, ત્યારબાદ મિત્રો હળવા હળવા વરસાદના રાઉન્ડ આવતા રહેશે, 1-2 દિવસ વિરામ અને ત્યારબાદ મિત્રો ભારે વરસાદ. આવી રીતે વરસાદના સતત મિત્રો આ મહિનાના અંત સુધી વરસાદ છે ચાલુ રહેશે. છતાં પણ કોઈ પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ કરજો. અસ્તુ.